ફતેપુરા તાલુકામાંથી વિભાજન થઈ સુખસર તાલુકામાં સમાવેશ કરાયેલ બલૈયા ગામના નાગરિકો દ્વારા આવેદનપત્ર અપાયું. બલૈયા ગ્રામ પંચાયતના બલૈયા તથા ભાટમુવાડી ગામનો સમાવેશ ફતેપુરા તાલુકામાં કરવા ગ્રામજનોની માંગણી. ફતેપુરા તાલુકાનું વિભાજન થતાં નવીન સુખસર તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે છેતાલીસ જેટલા ગામડાઓનો સુખસર તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો. તેમાં બલૈયા તથા ભાટમુવાડી ગામને સુખસર તાલુકામાં સમાવેશ કરાતા બલૈયાના સ્થાનિક નાગરિકો દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપી બલૈયા તથા ભાટમુવાડી ગામને ફતેપુરા તાલુકામાં જ રાખવા માંગણી કરવામાં આવી છે. જાણવા મળેલ વિગતો મુજબ, ફતેપુરા તાલુકાનું વિભાજન થતાં નવીન સુખસર તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારે બલૈયા ગ્રામ પંચાયતમાં આવતા બલૈયા, ભાટ મુવાડી, બાવાની હથોડ તથા બારિયાની હથોડ પૈકી બાવાની હથોડ તથા બારિયાની હથોડને ફતેપુરા તાલુકામાં રાખવામાં આવ્યા છે, જ્યારે બલૈયા તથા ભાટમુવાડી ગામનો સુખસર તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે બલૈયા તથા ભાટમુવાડીના સ્થાનિક નાગરિકો દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે બલૈયા ગામથી સુખસર જવા માટે બે ગાડી બદલવી પડતી હોવાથી ગરીબ લોકોને નાણાં અને સમયનો વ્યય થતાં મુશ્કેલી ઊભી થાય તેમ હોવાથી બલૈયા તથા ભાટમુવાડી ગામને ફતેપુરા તાલુકામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો કે બલૈયા તથા ભાટમુવાડી ગામને ફતેપુરા તાલુકામાં રાખવા માટે માંગણી સંતોષવામાં નહીં આવે તો આવનાર સમયમાં બલૈયા તથા ભાટમુવાડી ગામના ગ્રામજનો ઉગ્ર આંદોલન કરશે તેમજ આવનાર ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી હોવાનું જાણવા મળે છે.
અમારી ગ્રુપ ગ્રામ પંચાયત બલૈયામાં ચાર ગામનો સમાવેશ થયેલ છે. એની અંદરથી બે ગામ ફતેપુરા તાલુકામાં બારિયાની હથોડ, બાવાની હથોડનો સમાવેશ કરેલ છે. આખી પંચાયતમાંથી બે ગામો છૂટા પાડી અને બે ગામ સુખસરમાં સમાવેશ કર્યા. એટલા માટે અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે. જો આવેદનપત્ર આપેલ અમારી માંગણીઓ નહીં સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, આવનારી ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું. અને સુખસર તાલુકામાં જવા માટે અમારે જે ગરીબ પ્રજા માટે વાહન વ્યવસ્થાની સગવડ નથી, તો એમને બે સ્ટેશન કરવા પડે અને ગરીબ માણસ એટલો બધા પૈસા ક્યાંથી લાવે? એટલા માટે અમે અમારે પુનઃ ફતેપુરા તાલુકાની અંદર સમાવેશ કરવા માટે આપ સાહેબને રજૂઆત કરેલ છે. તથા અમારું જે તે પોલીસ સ્ટેશન પણ ફતેપુરામાં વર્ષોથી, દેશ આઝાદ થયો ત્યાંથી લાગેલ છે. એટલા માટે અમને આવેદનપત્ર આપી અને આ આવેદનપત્ર સરકાર સુધી, કલેક્ટર શ્રી સરકાર સુધી પહોંચે અને અમારી માંગણી સંતોષાય એવી અમારી દરેક ગામજનોની માંગણી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
નામ બોલો.
મારું નામ લબાના દિલીપસિંહ દેવીસિંહ, ગામ બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
તમારું નામ બોલો.
લબાના અમરસિંહ મંગળસિંહ, ગામ બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.